તો આ વરુડી માતાજી છે ને તે માતાજીની મંદિર નજીક જે વાવ આવી છે ને તે આ મારી પાછળ જોવો છે, આ તે વાવ છે. આ જે વાવનું પાણી છે ને તે પાણી મીઠું છે. અહીં નજીકમાં દરિયો હોવા છતાં આ વાવનું પાણી મીઠું છે. આ પાણીને મેં પીધું પણ મને મીઠું લાગ્યું છે. વરુડી માતાજીનું જે મંદિર છે ને આ તે તમે જોવો મારી પાછળ છે માતાજીનું મંદિર. ને આ અહીં દરિયો જોવો તમે કેટલા સનસનાટ અવાજ કરી રહ્યો છે. આ મંદિર છે માતાજીનું કેટલા વર્ષ જૂનું છે?
ચારસો વર્ષ જૂનું.
આ જે મંદિર છે ને એમ કહે કે ચારસો વર્ષ જૂનું છે. ને ઉપર પણ એક મંદિર આવેલું છે ને ને ઉપર જે છે એ નવું મંદિર છે ને અહીં નીચે જે મંદિર છે ને તે ચારસો વર્ષ જૂનું છે.
એ નવું મંદિર બનાવેલું જૂનું મેન
હા, જે દરિયાકાંઠે બેઠેલા છે માતાજી.
સ્વયંભૂ માતાજી.
ને આ માતાજી છે ને તે સ્વયંભૂ માતાજી છે. તો હેલો મિત્રો, સ્વાગત છે મારે યુટ્યુબ ચેનલ ગુજરાતી ટ્રાવેલરમાં. ગણપતિ બાપા મોર્યાની સાથે જ આપણે મારા નવા વિડીયાની શરૂઆત કરીએ છીએ. તો આજે હું જે જગ્યાએ આવ્યો છું ને તે જગ્યા અમરેલી જિલ્લામાં જે Jafrabad તાલુકો છે ને ત્યાં આવેલી એક પ્રાચીન જગ્યા છે આમ કે જ્યાં વરુડી માતાજીનું એક મંદિર આવેલું છે. ને આ વરુડી માતાજીનું જે મંદિર છે ને તે Vadhera ગામ છે ને જે Jafrabad નજીક આવેલું છે તે ગામની નજીક જ આવેલું છે. ને આ માતાજીનું મંદિર છે ને તે મંદિર નજીક એક પ્રાચીન વાવ છે કે જે વાવમાં છે ને પાણી છે ને મીઠું છે. અહીં નજીકમાં દરિયો હોવા છતાં તે જે વાવ છે ને તે વાવનું પાણી છે ને મીઠું છે. તો આપણે તે વાવને પણ જોવાના છીએ અને પહેલાં ચલો જઈએ વરુડી માતાજીના દર્શન કરીએ. આ જો અમારી પાછળ છે ને તે વરુડી માતાજીનું મંદિર છે. સામે દરિયો છે ને અહીં છે માતાજીનું સ્થાનક. માતાજી અહીં બિરાજમાન થયા છે. જય વરુડી માતાજી. તો આ વરુડી માતાજી છે ને તે માતાજીની મંદિર નજીક જે વાવ આવી છે ને તે આ મારી પાછળ જોવો છે, આ તે વાવ છે. આ જે વાવનું પાણી છે ને તે પાણી મીઠું છે. અહીં નજીકમાં દરિયો હોવા છતાં આ વાવનું પાણી મીઠું છે. અહીં જો માતાજીનું સ્થાનક છે. તો આપણે આ વાવની અંદર ઉતરીએ, ધીમે ધીમે જઈએ.
આ મંદિરની નજીકથી જ આ માતાજીની વાવ છે ને આ વાવનું પાણી છે ને મીઠું છે. આ જુઓ મારી પાછળ આ વાવને, ખરેખર આ વાવ દરિયાની નજીક હોવા છતાં આ વાવનું પાણી છે ને મીઠું છે. અહીંથી હવે આપણે સીધા ઉપર જઈએ. તો આ જે વરુડી માતાજીનું મંદિર છે ને તે માતાજીના પૂજારી છે ને, તો આપણે તેની સાથે થોડીક વાત કરીશું કે આ માતાજીનું મંદિર કેટલા વર્ષ જૂનું છે. તો અહીં જે આ ભનુભાઈ છે ને, તો મને થોડીક માહિતી આપશે આ માતાજીના મંદિર વિશે. બોલો, આ મંદિર છે માતાજીનું કેટલા વર્ષ જૂનું છે?
ચારસો વર્ષ જૂનું.
આ જે મંદિર છે ને એમ કહે કે ચારસો વર્ષ જૂનું છે ને ઉપર પણ એક મંદિર આવેલું છે ને ને ઉપર જે છે એ નવું મંદિર છે ને અહીં નીચે જે મંદિર છે ને તે ચારસો વર્ષ જૂનું છે.
એ નવું મંદિર બનાવેલું, જૂનું
હા, જે દરિયાકાંઠે બેઠેલા છે માતાજી.
સ્વયંભૂ માતાજી.
ને આ માતાજી છે ને તે સ્વયંભૂ માતાજી છે. અહીંયા મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવે છે તો તેને અહીં ભોજન બનાવવા માટેની સુવિધા પણ કરવામાં આવી છે. અહીં જો રસોડું પણ બનાવવામાં આવ્યું છે. લોકો પોતાની જે માનતાઓ હોય છે ને તે માનતાઓ અહીં આવીને પૂર્ણ કરતા હોય છે આ માતાજીના મંદિરે આવીને. વરુડી માતાજીનું જે મંદિર છે ને આ તે તમે જોવો મારી પાછળ છે માતાજીનું મંદિર. ને આ અહીં દરિયો જોવો તમે કેટલા સનસનાટ અવાજ કરી રહ્યો છે. અહીં દરિયાની નજીક જ તે માતાજીનું મંદિર છે ને આ મંદિર ચારસો વર્ષ જૂનું છે. તો આજે હું ત્યાં માતાજીના દર્શન કરવા માટે આવ્યો હતો. તો આ માતાજીનું જે મંદિર હતું ને તે મંદિર વરુડી માતાજીનું હતું. તો માતાજીના અમે દર્શન કરી લીધા છે. તો અહીંથી હવે અમે સીધા જઈએ છીએ. તો આ જે મંદિર છે ને તે માતાજીના મંદિરના પંદર વર્ષ થયા કે જેનું નિર્માણ થયેલું છે ને આ મંદિરનું નિર્માણ વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
તો મેં તમને આ વરડી માતાજીનો ઇતિહાસ જણાવ્યો, માતાજીના દર્શન કરાવ્યા અને જે ઓલી પ્રાચીન વાવ હતી ને તે વાવમાં પાણી મીઠું હતું અને તે વાવ પણ તમને બતાવી. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો. જય વરુડી માતાજી.